અમદાવાદમાં અઢારમી ડિસેમ્બરે ઇન્ડિયન ચેમ્બર ઓફ કોમર્સના સો વર્ષ પૂર્ણ થવાના નિમિત્તે શતાબ્દીની ઉજવણી કરવામાં આવી. ઐતિહાસિક પ્રસંગે તારીખ પંદર ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ કોલકાતામાં ભવ્ય ઉદ્ઘાટન બાદ અઢાર ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ અમદાવાદમાં શતાબ્દીની ઉજવણી કરવામાં આવી. વર્ષ ઓગણીસો પચીસમાં શ્રી જીડી બિરલાના સ્વપ્નદ્રષ્ટા નેતૃત્વ હેઠળ સ્થપાયેલા ઇન્ડિયન ચેમ્બર ઓફ કોમર્સ રાષ્ટ્ર નિર્માણ માટે અડગ પ્રતિબદ્ધતા સાથે ભારતના રાષ્ટ્રવાદી ચળવળમાંથી ઉભરી આવ્યું હતું. છેલ્લા સો વર્ષોમાં આઈસીસી ભારતીય ઉદ્યોગ માટે એક અગ્રણી અવાજ તરીકે વિકસિત થયું છે.
નાઇન્ટીન ટ્વેન્ટી ફાઇવમાં ફાઉન્ડ થયેલું આઈસીસી, જે કોલકાતામાં એ વખતે હેડક્વાર્ટર્ડ હતું, under the request, guidance, suggestions of father of the nation Mahatma Gandhi, એમણે જીડી બિરલા સાહેબને એક રિક્વેસ્ટ કરી હતી ને કે બહુ બધા ચેમ્બર્સ કામ કરી રહ્યા છે બ્રિટિશ એરામાં કોલોનિયલ બિઝનેસ માટે, પણ આપણા લોકલ બિઝનેસને સપોર્ટ કરવા માટે કોઈ ચેમ્બર નથી. અને જ્યારે ફ્રીડમની વાત આવશે ત્યારે જો ઇન્ડસ્ટ્રી એને સપોર્ટ નહીં હોય તો કદાચ એ ભાંગી પડશે. તો એ એ હેતુથી નાઇન્ટીન ટ્વેન્ટી ફાઇવમાં આઈસીસીનું ફોર્મેશન થયું હતું. ત્યાર પછી આઈસીસીની આ સો વર્ષની જર્નીમાં ઘણા નોંધપાત્ર અને રેકગ્નાઇઝડ પ્રેસિડેન્ટ્સ આવ્યા. હાલના પ્રેસિડેન્ટ મિસ્ટર અભ્યુદય જિંદાલ, જે જિંદાલ સ્ટેનલેસ લિમિટેડના એમડી છે, એ આખો દિવસ આજે ગુજરાતમાં જ હતા. અનફોર્ચ્યુનેટલી એમને અર્જન્ટ મિટિંગ દિલ્હીમાં આવીને એમણે હમણાં થોડી વાર પહેલાં નીકળવું પડ્યું છે, એટલે હાજર નથી રહી શકતા. પણ આ એ ઉપરાંત આઈસીસીની ટોટલ ગુજરાત દેશમાં પંદર બ્રાન્ચીસ છે, ચાર સ્ટેટ કાઉન્સિલ છે, જેમાંનું ગુજરાત કાઉન્સિલ એક છે. ટ્વેન્ટી ફાઈવ કન્ટ્રીઝમાં રિપ્રેઝેન્ટેટિવ્સ થકી અમારી પ્રેઝન્સ છે, જેથી અમે ઇન્ડસ્ટ્રીનો વોઇસ બનીએ છીએ બધા દેશમાં. કોઈ પણ ઉદ્યોગકાર જે અહીંયાથી એ સ્પેસિફિક દેશમાં જાય છે તેને ત્યાં જે પણ સપોર્ટ સિસ્ટમ જોઈતી હોય, વેધર બ્યુરોક્રેટિક, ગવર્મેન્ટ કે લોકલ બિઝનેસીસની, એ અમે પૂરી પાડીએ છીએ.